અરવલ્લી જિલ્લાના મેઢાસણ ગામ નજીક તારાપુર આશ્રમ સલામપુર ગામે 8 વર્ષ અગાઉ દેવ દિવાળીના દિવસે બ્રહ્મલીન થયેલા બ્રહ્મચર્ય રહી શ્રીમદ મોહનરામ ગુરુજી 125 વર્ષની ઉંમર સાથે સદાય સાદું જીવન જીવતા રહ્યા. શ્રીમદ રાજચંદ્રની ગુરુગાદીના આચાર વિચાર સાથે સરળ અને તત્વજ્ઞાન મુમુક્ષુને આત્મજ્ઞાન અને આત્મા સો પરમાત્માનું જ્ઞાન પીરસી સેવા ભક્તિ કરી સત્ય તરફનો માર્ગ ચીંધવાનું, હજારો અનુયાયીઓને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા ઈશ્વરની અનુભૂતિ કરાવવા અને અંધશ્રદ્ધા તેમજ ખોટા દંભ પાંખડથી દૂર રહેવાની સાચી ભક્તિ તરફનો મોક્ષ માર્ગ બતાવ્યો. આજે પોષી પૂર્ણિમાના પાવન દિવસે શ્રીમદ મોહનરામ બાપાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આચાર્ય દેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મંત્રોચ્ચાર દ્વારા પૂજા વિધિ કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. ગુરુ ગાદીપતિ શ્રીમદ લક્ષ્મણ રામ બાવજી તેમજ અરવલ્લી, સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં પ્રસરેલા શિષ્યોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી ઉજવાયો હતો.